D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેર એસ ઓ જી પોલીસ દ્વારા બે વ્યક્તિઓને માદક પદાર્થ ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મળતી માહિતી અનુસાર સુભાનપુરા હાઉસિંગ વુડાના મકાનમાં રહેતો કપિલ અગ્રવાલ, જે અગાઉ ગોરવા પોલીસ સ્ટેશનમાં એનડીપીએસના ગુનામાં પકડાયેલો હતો, તે હાલ પણ ગાંજાનો ધંધો કરે છે. જે હકીકત આધારે એસઓજીની ટીમ છેલ્લા એક માસથી સતત ટેકનિકલ અને હ્યુમન સોર્સથી તેના પર વોચ રાખી રહી હતી. જોકે ચોક્કસ બાતમીના આધારે કપિલ અગ્રવાલ રાત્રિના સમયે તેની એક્ટિવા લઈને ગોરવા ગોરખનાથ મંદિરથી નવાયાર્ડ બ્રિજ તરફ જતા રસ્તા ઉપર સરગવાના ઝાડવાળા ખેતર તરફ વસીમ ચૌહાણ નામના ઈસમ પાસેથી ગાંજાનો જથ્થો લેવા માટે જવાનો છે. માદક પદાર્થ ગાંજાનો જથ્થો પોતાના કબજામાં રાખતા એસઓજી દ્વારા રેડ કરવામાં આવી હતી, જેમાં આરોપી કપિલ કનૈયાલાલ અગ્રવાલ અને વસીમ આઝમખાન ચૌહાણ ગરાસિયા એક્ટિવામાં પોતાના આર્થિક ફાયદા માટે ગેરકાયદેસર વેચાણ કરવાના હેતુસર વગર પાસ પરમિટ કે લાયસન્સ વગર માદક પદાર્થ ગાંજાનો જથ્થો પોતાના કબજામાં રાખતા ઝડપાઈ ગયા હતા. આ બંને આરોપીઓ સામે ગોરવા પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. કપિલ કનૈયાલાલ અગ્રવાલ ગોરવા પોલીસ મથકમાં જુગાર અને એનડીપીએસના ગુનામાં પકડાયેલો છે. આ બંને ઇસમો પાસેથી માદક પદાર્થ ગાંજો વજન તેર પોઈન્ટ આઠસો સિત્તેર કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા એક લાખ આડત્રીસ હજાર સાતસો, એક્ટિવા, મોબાઈલ સહિત કુલ રૂપિયા એક લાખ છ્યાસી હજાર ચારસોના મુદ્દામાલને કબજે કરી આ બંને વિરુદ્ધ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.